ધ્રુમિલ, શું બનાવ્યું છે?
સર, મેં એક સોકર ચેમ્પિયન ગેમ બનાવી છે.
ઓકે, પ્લે કરો જો. વેરી ગુડ, ગોલ થઈ ગયો, સરસ. તમે કયા કયા બ્લોકનો ઉપયોગ કર્યો આમાં?
મેં સૌથી પહેલાં બે બેકડ્રોપ લીધા હતા અને બે સ્પ્રાઇટ, એક છે જોર્ડન અને એક છે સોકર બોલ. જોર્ડનમાં મેં કોડ આપ્યા છે when right arrow key pressed change X by ten, એટલે કે જે જોર્ડન છે તે દસ સ્ટેપ આગળ આવશે અને બોલને કિક મારશે, બોલ સુધી પહોંચશે મતલબ કે. અને આ દસ માઇનસ ટેન છે એટલે કે જોર્ડન પાછળ આવશે. અને when I click green flag X Y position, જોર્ડનની position મેં સેટ કરી છે અને લખ્યું છે નીચે સે હાય એરો કીની મદદથી મને કિક મારવા માટે મદદ કરો. જોર્ડન આવું બોલશે. અને પછી સ્વિચ બેકડ્રોપ ટુ પ્લેઇંગ, એટલે કે મેં એક બેકડ્રોપ મૂક્યું છે, પછી પાંચ સેકન્ડ વેટ આપીને બેકડ્રોપ ચેન્જ થશે.
ઓકે.
પછી સોકર બોલના કોડ છે. સોકર બોલના કોડમાં when I click green flag, એટલે કે ગ્રીન ફ્લેગ દબાઈશ ત્યારે કોડ ચાલુ થશે. એટલે કે પછી બોલની પોઝિશન સેટ કરી છે પુટ એક્સ વાય અને સેટ સાઇઝ, એટલે કે બોલની સાઇઝ સેટ કરી છે સો ટકા. અને ફોરેવર લીધું છે. ફોરએવરની અંદર if than લીધું છે. If than એટલે કે જ્યારે, અને ઇફ ધેનની અંદર લીધું છે ટચિંગ જોર્ડન, એટલે કે જ્યારે જોર્ડન બોલને ટચ કરે છે ત્યારે બોલ ગ્લાઇડ કરે છે અને તેની સાઇઝ આગળ જઈને ચાલીસ ટકા, એટલે કે તેની સાઇઝ ઓછી થઈ જાય છે.
ઓકે, વેરી ગુડ. ફરીથી પ્લે કરી દે એકવાર જો ફૂલ સ્ક્રીનમાં. Okay, very good.